લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કોંગ્રેસે ભાજપ સરકાર ઉપર આક્ષેપો કર્યા છે કે દેશમાં ને ગુજરાતમાં સતત વધતા આત્મહત્યાની ઘટના અંગે કેન્દ્રની સરકારની જનતા સાથેના વિશ્વાસઘાત, અચ્છે દિન, અમૃતકાળ, ખેડૂતોની આવક અને મોંઘવારીના મારથી મુક્તિ મળશે તેવા વાયદાથી તદ્દન વિપરીત ભાજપની નીતિનો ભોગ દેશના પરિવારો બની રહ્યા છે.
2019માં લોકસભાની ચૂંટણી દરમિયાન સમગ્ર દેશમાં જનતાને વિશ્વાસ આપવામાં આવ્યો કે અચ્છે દિન, મોંઘવારીનો મારમાંથી મુક્તિ મળશે અને છેલ્લે હમણાં કહેવામાં આવ્યું કે અમૃતકાલ. આ બધા વાયદા કરીને ખેડૂતોને કહેવામાં આવ્યું તમારી આવક બમણી થશે અને બધાના વચન અને વાયદા વચ્ચે કેન્દ્રની મોદી સરકાર, ભાજપા સરકારે દેશની જનતા સાથે કેવી છેતરપિંડી કરી, એના પરિણામો કેવા આવ્યા છે નીતિમાં, એ આપણા સૌના માટે ચિંતાજનક આંકડાઓ સામે આવે છે. દેશની અંદર 2017થી 2022 સુધીના આત્મહત્યાના આંકડા જોઈએ, સમગ્ર દેશમાં 9,92,535 આ નોંધાયેલા આત્મહત્યાના આંકડા છે. હું ફરીથી રિપીટ કરું છું, સમગ્ર દેશમાં 6 વર્ષની અંદર 9,92,535, એટલે કે દેશમાં સરેરાશ 24 કલાકની અંદર 405, 407 જેટલા માણસો, પ્રજા, એમાં યુવાનો આવી જાય, ખેડૂત આવી જાય, ખેત મજદૂર આવી જાય, નાના વેપારી આવી જાય, મહિલા આવી જાય, વિદ્યાર્થી આવી જાય, રોજના 405થી 407 જેટલા લોકો પોતાનું જીવન આત્મહત્યા કરીને ટૂંકાવી દે છે. આપણા સૌના માટે ને દેશ માટે આ ચિંતાજનક છે. આ કઈ પ્રકારના અચ્છે દિન, કઈ પ્રકારનો અમૃતકાલ? દેશની અંદર રોજમદાર શ્રમિકો, મહિલાઓ, ખેડૂતો, વિદ્યાર્થીઓ, વેપારી, સેવાનિવૃત્ત લોકો સહિત 100 પરિવાર આત્મહત્યા, એટલે કે ગુજરાતમાં દર મહિને એક પરિવાર આર્થિક કારણોસર, આર્થિક ચિંતામાં, દેવાદારીના કારણે સામૂહિક આત્મહત્યાની ઘટના બને છે. આપણા ગુજરાત જેવા ગતિશીલ ને પ્રગતિશીલ રાજ્યમાં સરેરાશ ભારતમાં આત્મહત્યા કરનાર દર ચોથી વ્યક્તિ રોજમદાર છે. આપણા સૌના માટે ચિંતાનો છે. આ દેશમાં રોજમદાર વ્યક્તિનો મોટો સમૂહ છે. દર 2 કલાકે 3 બેરોજગાર આત્મહત્યા કરી રહ્યા છે. ભારતમાં દર 25 મિનિટે એક ગૃહિણી, એક મહિલા આત્મહત્યા કરી રહી છે. આત્મહત્યાના કારણોમાં પણ આર્થિક સંકટ, બેરોજગારી, બીમારી, પારિવારિક મુશ્કેલી સહિતના કારણોસર માણસ જીવન ટૂંકાવી રહ્યા છે. ગુજરાતમાં પાછલા 3 વર્ષમાં 495 વિદ્યાર્થીઓ સહિત છેલ્લા 3 વર્ષમાં ગુજરાતમાં 25,478 વ્યક્તિએ આત્મહત્યા કરી. આ વિધાનસભાના પટલ ઉપર પણ આંકડા આપણને આપવામાં આવ્યા.
ફરીથી હું રિપીટ કરું છું, ગુજરાતમાં 3 વર્ષની અંદર 25,478 વ્યક્તિએ આત્મહત્યા કરીને જીવન ટૂંકાવ્યું. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, રાજકોટમાં આત્મહત્યાનું પ્રમાણ ચિંતાજનક છે. અમદાવાદમાં 3280, સુરતમાં 2862 અને રાજકોટમાં 1287 જેટલી આત્મહત્યાના બનાવો આપણા સૌના માટે. ગુજરાતમાં વિદ્યાર્થીઓની આત્મહત્યામાં 21%નો વધારો, એટલે કે 3 વર્ષની અંદર 6879 વિદ્યાર્થીઓ પોતાનો જીવ ગુમાવ્યો છે. એ ફી ઓછી ફીના મુદ્દા ઉપર, આર્થિક તંગીના કારણે બાળક પોતે નાસીપાસ થઈ જાય, પરીક્ષાનો ડર હોય અથવા તો રેગિંગ અને અન્ય કારણોસર આ જીવ ગુમાવે છે. આ સમગ્ર બાબતમાં એટલા માટે આ ચિંતાજનક છે, જ્યારે લોકસભાની ચૂંટણી સામે છે. 10 વર્ષની અંદર દેશની જનતા સાથે જે ભાજપાની જન વિરોધી નીતિ છે, પરિવાર વિરોધી નીતિ છે દેશના, એના લીધે આત્મહત્યામાં સતત ઉમેરો થઈ રહ્યો છે. વર્ષ 2022માં 1,64,033 લોકોએ આત્મહત્યા કરી, જેમાં 12,055 વેપારીઓ, નાના વેપારીઓ હતા, 8,176 સ્વરોજગાર કરનાર, એમ કુલ મળીને 20,231 લોકોએ આત્મહત્યા કરી. આમ જોઈએ તો સમગ્ર આ વિગત આપને પણ ઉપલબ્ધ કરાવી છે મેં, પણ મૂળ મુદ્દો એ છે, તમે વચન આપ્યું તો અચ્છે દિન, શું આ દેશની જનતાના અચ્છે દિન છે? તમે વચન આપ્યું તો મોંઘવારીમાંથી મુક્તિનું, મોંઘવારી આસમાને ગઈ. તમે દર વર્ષે 2 કરોડ રોજગારની વાત કરી હતી, યુવાનોનો સતત બેરોજગારીને કારણે આત્મહત્યા કરી રહ્યા. શું આ તમે વચન આપ્યું હતું? આ વચન અને વાયદો આપીને યુવાનો સાથે છેતરપિંડી થઈ, વિશ્વાસઘાત થયો. ખેડૂતોને કહેવામાં આવ્યું હતું, ખેડૂતો અને ખેત મજદૂરો પોતે પોતે આર્થિક દેવાના નીચે સતત દબાઈ રહ્યા છે. એટલે નાનો ખેડૂત હોય એ ખેત મજદૂરમાં રૂપાંતર થાય એની જમીન જતા, અને જે થોડીક જમીન હોય એને ખેતી કરે તો એ દેવાદારના કારણે દેવા નીચે દબાઈને આત્મહત્યા કરે. તમે તો વાત કરી હતી આવક બમણી કરવાની, આ તો મોત તરફ જઈ રહ્યા છે. આ વાત આપની સમક્ષ મૂકી હું વિનંતી કરું છું આપ સૌને કે આ સમગ્ર બાબત લોકો સુધી, આ અતિ સંવેદનશીલ ઘટના છે. આ દેશના પાયામાં લોકોને કુદરતી મૃત્યુ થાય, અકસ્માતથી કોઈનો જીવ જાય, પણ માણસે પોતાનો જીવ ગુમાવવો પડે, એ ગુમાવવા માટે આત્મહત્યા જેવું અંતિમ પગલું ભરવું પડે. મને એમ લાગે છે કે આ દેશની કેન્દ્ર સરકાર, મોદી સરકાર, ભાજપ સરકારની જે જનવિરોધી નીતિ છે એનું આ પ્રતિબિંબના કારણે દિવસે દિવસે લોકો આત્મહત્યામાં જે ઉમેરો થઈ રહ્યો છે એનું.
ખાસ કરીને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ માટેનું જે નિવેદન પુરુષોત્તમ રૂપાલા દ્વારા આપવામાં આવ્યું, એ રોષ માત્ર ક્ષત્રિય સમાજ પૂરતો નથી.
આજે પણ અલગ અલગ સમુદાયના જવતલિયા ભાઈઓ જેમણે આ સતરાણીઓને પોતાના ગામમાં બહેન બનાવી હોય, દીકરી બનાવી હોય, એવા અનેક કિસ્સા છે. મારી જોડે બેઠેલા પ્રવક્તા, મુખ્ય પ્રવક્તા મનીષભાઈ દોશી પણ સૌરાષ્ટ્રથી આવે છે. અહીંયા કેટલાક પત્રકાર મિત્રો પણ સૌરાષ્ટ્રથી આવે છે. તેમણે પણ સૌએ જોયું હશે કે તેમના પરિવારો કઈ રીતે આ સમાજ જોડે સંકળાયેલા હતા, બહેન બનાવતા, દીકરી બનાવતા. આ બહેન દીકરીનું અપમાન હું માનું છું કે સમગ્ર ગુજરાતની બહેન દીકરીનું અપમાન છે, એ દરેક ભાઈઓનું અપમાન છે જેમની બહેનો માટે આ શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવ્યું છે. અને પુરુષોત્તમ રૂપાલા દ્વારા આ પ્રકારના નિવેદન એકવાર નથી અપાયા, ભૂતકાળમાં પણ પાટીદાર સમાજ માટે પણ આવા નિવેદન અપાય, અન્ય સમાજ માટે પણ આવા નિવેદન અપાય. એટલે એ વ્યક્તિને આ પ્રકારની ટેવ પડી ગઈ છે. તો સમાજની લાગણી અને માંગણી તો એટલી જ છે કે ઉમેદવાર બદલી નાખવો જોઈએ. નિર્ણય સમાજે કરવાનો છે, નિર્ણય આ ગુજરાતની જનતાએ કરવાનો છે કે જે વ્યક્તિ બેન દીકરીઓની આબરૂ સરેઆમ બદનામ કરવાનો પ્રયત્ન કરતો હોય એવા વ્યક્તિને કઈ રીતે સંસદમાં ચૂંટીને મોકલવો? જે બેન દીકરીઓ માટે અપમાનિત શબ્દનો ઉપયોગ કરતો હોય એવા વ્યક્તિને કઈ રીતે નેતા બનાવો? અને આ એ સમુદાય કે જેમણે એક અવાજે 565 રજવાડા દેશને એકતા અને અખંડિતતા માટે ગાંધી સાહેબ અને સરદાર સાહેબના એક અવાજે દેશને અર્પણ કરીને અખંડિત દેશ બનાવ્યો, એ સમાજ માટે આ પ્રકારનું નિવેદન જે લાજે પણ નહીં, છાજે પણ નહીં, ત્યારે ક્યાંક ને ક્યાંક સત્તામાં બેઠેલા લોકો અને એટલા અભિમાનમાં છે કે હજી તો ચર્ચા થાય, વાતચીત થાય અને પછી નિર્ણય લેવાય કે સમાજે શું નિર્ણય લેવો, ગુજરાતની જનતાએ શું નિર્ણય લેવો, એની વાતચીત પછી નિર્ણય થાય. એની જગ્યાએ તેમની જ પાર્ટીના પ્રમુખ ગઈકાલે નિવેદન આપી દે છે કે ઉમેદવાર તો નહીં જ બદલાય. એટલે એનો મતલબ એ થયો કે તમે ક્યાંક ને ક્યાંક આવા નિવેદન આપનારા વ્યક્તિઓને આશ્રય આપો છો, પોષણ આપો છો, આવા વ્યક્તિને તમે પોષિત કરો છો, એમને બચાવવાનો પ્રયત્ન કરો છો. ચર્ચા કરો ને પછી નિર્ણયની વાત હોય. પણ હું માનું છું કે સમાજ અને આ ગુજરાતની જનતા આ સંવેદનશીલ મુદ્દે, બેન દીકરીઓના મુદ્દે ચિંતન કરશે, મનન કરશે અને ગુજરાતની જનતા અને દરેક સમાજો, આમાં હું એવું માનું છું કે માત્ર એક સમાજનું અપમાન નથી, દરેક સમાજનું અપમાન છે. ત્યારે બેન દીકરીઓનું અપમાન ગુજરાતની અસ્મિતાનું અપમાન છે. ત્યારે આપણે સૌ આવનારા સમયમાં રાહ જોઈએ કે કયા પ્રકારનો નિર્ણય રાજકીય પાર્ટી લેવા માંગે છે.